નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે જીરાની અંદર વધારે ફ્લાવરિંગ અને વધારે ઉત્પાદન કઈ રીતે મેળવવું જોઈએ, તો તેના વિશે વાત કરવાની છે. ત્યાં સુધી આપણી ચેનલની અંદર હજી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ખેડૂત મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે અત્યારે આપણે 4000 પૂરા થઈ ગયા છે અને આપણે 10,000 નહીં, આપણે 1 લાખ સબસ્ક્રાઈબર જોઈએ છે ચેનલની અંદર. તો તમે ખેડૂત મિત્રો બધા સાથ આપો અને સહકાર આપો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ના ભૂલતા. અને અમે તમારી માટે આવનારી માહિતી સફળતાપૂર્વક તમને વધારે ઉત્પાદન મળે એવી જ આપણે માહિતી લઈને આવવાની છે, એટલા માટે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં વાત કરીએ ખેડૂત મિત્રો પ્રાઇમસી આલ્ફા અને એક છે આપણે ઇસાબિયન. આ બંને દવામાંથી ખેડૂત મિત્રો આપણે કોઈ પણ એક જ દવાનો ઉપયોગ કરવાનો રહે છે. અને ખેડૂત મિત્રો, આ બંને દવાના ફાયદા શું છે તે પણ હું અત્યારે તમને જણાવું છું. તો ખેડૂત મિત્રો, પહેલાં વાત કરીશું આપણે ઇસાબિયન. તો ખેડૂત મિત્રો, આ ઇસાબિયન દવા છે તે દવાનો આપણે જીરાની અંદર છંટકાવ કરવામાં આવે તો તેનો ફાયદો શું થાય? તો ખેડૂત મિત્રો, પહેલાં વાત કરીએ કે કુણેપમાં લાવે જીરું અને પછી તમારે આપણે જે જીરાનો જે ફાલ હોય છે તેનું ફ્લાવરિંગ વધારે આવે ખેડૂત મિત્રો. અને ખેડૂત મિત્રો, વાતાવરણને ટકાવી રાખશે આ હિસાબીયન દવાથી. અને ખેડૂત મિત્રો, આપણે અત્યારે તમે જીરું જોઈ શકો છો, આ જીરાની અંદર ખેડૂત મિત્રો હજી આપણે હિસાબીયનનો ઉપયોગ નથી કરેલો, કારણ કે ખેડૂત મિત્રો મેં આ લગાતાર 2 થી 3 વર્ષથી આ હિસાબીયનનો પણ ઉપયોગ કરું છું અને પ્રાઇમસી આલ્ફાનો પણ ઉપયોગ કરું છું. ખેડૂત મિત્રો, હવે વાત કરીએ કે પ્રાઇમસી આલ્ફા તે આપણા જીરાની અંદર શું ફાયદો કરે? તો પહેલાં વાત કરીએ ખેડૂત મિત્રો, આપણું જે જીરાનું ફ્લાવરિંગ હોય છે તે તમારે ફ્લાવરિંગને સુધારવાનું કામ કરે છે અને વધારામાં વધારે ફ્લાવરિંગ તમારે લાવશે. જો ખેડૂત મિત્રો આપણે વધારે ફ્લાવરિંગ આવશે તો જ આપણને વધારે ઉત્પાદન મળશે, નકર આપણને વધારે ઉત્પાદન મળશે નહીં. એટલા માટે આ વાતાવરણને પણ ટકાવી રાખશે, ફ્લાવરિંગ પણ વધારે આવશે. અને ખેડૂત મિત્રો, છેલ્લે જ્યારે આપણે જીરું પાક અવસ્થામાં આવે ત્યારે આપણે ડાયથન M45 અને ગેલેલિયો બંને જે દવાનો રાઉન્ડ આવે છે તેનો આપણે મારવાનો હોય છે. પણ અત્યારે ખેડૂત મિત્રો ફ્લાવરિંગ માટે જો તમે દવાનું વિચારતા હોય તો આપણે ખેડૂત મિત્રો પ્રાઇમસી આલ્ફા અથવા ઈસાબિયન આ બંને દવાનું વર્કિંગ સારું છે, બંનેનું કામ સારું જ છે. તો આ બંનેમાંથી કોઈ પણ એક દવાનો ઉપયોગ કરવાનો રહે છે. અને ખેડૂત મિત્રો, જો તમને અમારી માહિતી સારી લાગી તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો, જેથી કરી કોઈ ખેડૂત મિત્રો આપણી માહિતીનો લાભ લીધા વગર બાકી ન રહી જવો જોઈએ એટલા માટે. તો ચાલો ખેડૂત મિત્રો, હવે મળીશું આપણે નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો.